નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત એસજી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલે ભારત વિકાસ પરિષદ દ્વારા આયોજિત રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધામાં હિન્દી વિભાગમાં તૃતીય નંબર પ્રાપ્ત કરી શાળાનું ગૌરવ વધાર્યું છે. આ સ્પર્ધામાં ગાંધીનગરની વિવિધ શાળાઓએ ભાગ લીધેલ હતો અને દરેક શાળાઓએ ખૂબ જ સુંદર રીતે પોતાના ગીતો રજૂ કર્યા હતા, જેમાં એસજી ઇંગ્લિશ મીડિયમ શાળાના બાળકોએ પણ સુર, લય અને તાલબદ્ધ રીતે દેશભક્તિ ગીતમાં હિન્દી તથા સંસ્કૃત બંને વિભાગમાં ભાગ લીધેલ અને હિન્દી વિભાગમાં તૃતીય ક્રમાંક પ્રાપ્ત કરેલ. વિજેતા ટીમને શાળાના પ્રિન્સિપાલશ્રી, શાળા પરિવાર તથા વાલીઓ વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. Lions club of Vavol star અને વાવોલ વસાહત સંઘ સંચાલિત તારીખ છ સપ્ટેમ્બર બે હજાર પચીસ શનિવાર બ્રહ્માકુમારી સેવા કેન્દ્ર વાવોલ અને સિનિયર સિટીઝન હોલ પાંચ, આંબા, વાવોલ ખાતે તેજ આઈ સેન્ટર ગાંધીનગર દ્વારા કુલ એકસો એક જરૂરિયાતમંદ લાભાર્થીની આંખની તપાસ કરવામાં આવી. ચાલુ વરસાદે પણ જરૂરિયાતમંદ લોકો ઉત્સાહભેર આંખ નિદાન કરાવવા માટે આવ્યા. બ્રહ્માકુમારી સેન્ટરના સંચાલિકા હંસા દીદી, ટીના દીદી, ઉમેશભાઈ, અજીતભાઈ, રમેશભાઈ તેમજ પચાસ જેટલા ભાઈ બહેનોએ આંખ નિદાન કેમ્પનો લાભ લીધો. સિનિયર સિટીઝન હોલ વાવોલ ખાતે શ્રી પ્રફુલભાઈ ગજ્જર પ્રમુખ, સિનિયર સિટીઝન સભ્યશ્રીઓ અને આસપાસની સોસાયટીના રહીશોએ એકાવન વ્યક્તિઓએ આંખનું નિદાન કરાવ્યું. લાયન્સ ક્લબ ઓફ વાવોલ સ્ટારના charter president Premalsinhji goal, vice president Prakashbhai Thakar, secretary Shri Niranjanbhai Shah, Sachinbhai Bhatt, Vavol વસાહત સંઘના પ્રમુખ પ્રકાશભાઈ ઠાકર, મંત્રી વિજયભાઈ ગજ્જર, શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ગાંધીનગર જિલ્લાના ખજાનચી અશ્વિનભાઈ રાવલ, વોર્ડ નંબર સાતના મહિલા ઉપપ્રમુખ ભારતીબેન રાવલે આ કાર્યક્રમમાં હાજરી આપી. યોગ ગ્રુપના બહેનો, સિનિયર સિટીઝનના સભ્યશ્રીઓએ આંખ નિદાન કરાવવાનો લાભ લીધો. વાવોલ નગરના સૌ લાભાર્થીઓ અને તેજ આઈ સેન્ટરના ડોક્ટરો અને સ્ટાફ, માર્કેટિંગ મેનેજર નરેન્દ્રભાઈ એ સમયસર અને જરૂરિયાતમંદ લાભાર્થીને સંતોષ થાય તેવી રીતે સારું કાર્ય કર્યું તે બદલ સૌનો આભાર. ગાંધીનગરની ફિટનેસ માટે સમર્પિત કેપિટલ રનર્સ ગ્રુપ દ્વારા દસ કે રનનું ઉત્સાહભેર આયોજન કરવામાં આવ્યું હતું. શનિવારે આખી રાત વરસાદ હતો અને રવિવારે વહેલી સવારે પણ ધોધમાર વરસાદ હોવા છતાં એકસો ત્રેતાલીસ રનર્સ ઉત્સાહભેર ગાંધીનગર સેક્ટર સોળ રંગમંચ ખાતે એકઠા થયા હતા. આ રનનું આયોજન કના પ્રમુખ રાધાકૃષ્ણનના નેતૃત્વ હેઠળ કરવામાં આવ્યું હતું, જ્યારે રેસ ડાયરેક્ટર તરીકે પ્રસિદ્ધે સિદ્ધહસ્ત આયોજન કૌશલ્યથી સમગ્ર ઇવેન્ટનું સંચાલન કર્યું હતું. ભારે વરસાદના પગલે રનિંગનો સમય બદલવામાં આવ્યો છતાં પણ એકસો ત્રેતાલીસ રનર્સે હાજરી આપી અને તેમના ફિટનેસ પ્રત્યેની જાગૃતતા બતાવી હતી. વરસાદને કારણે રસ્તા બંને કાંઠે પાણીથી વહી રહ્યા હતા અને રસ્તો સરળતાથી દેખાતો ન હતો.
એટલે સલામતીને ધ્યાને રાખીને રનનું અંતર દસ કિલોમીટરમાંથી પાંચ કિલોમીટર રાખવામાં આવ્યું. રનિંગ પહેલા રેનમાં સ્ટ્રેચિંગ સેશન સુશીલકુમાર શર્મા દ્વારા લેવામાં આવ્યું હતું. ફ્લેગ ઓફ સાથે રનિંગ ઇવેન્ટ શરૂ થઈ હતી. ધોધમાર વરસાદની વચ્ચે દોડવું રનર્સ માટે એક યાદગાર અને બાળપણની યાદ અપાવનાર અનુભવ રહ્યો હતો. સીઆરજી દસ કિલોમીટર ઇવેન્ટમાં ભાગ લેનાર પ્રત્યેક રનરને ફિનિશરનો સુંદર મેડલ આપવામાં આવ્યો હતો. આ રનમાં વિજેતા રનર્સ એટલે કે પોડિયમ ફિનિશર તરીકે વિવિધ કેટેગરીમાં ડોક્ટર કાલિંદી ગાંધી, શીલા નાયર, પારુલ પટેલ, પલ્લવી મિસ્ત્રી, પારુલ રામાણી, ડોક્ટર કાજલ ત્રિવેદી, મયંકા શર્મા, ડોક્ટરેટ મનીષા ઝડફિયા, સૃષ્ટિ લાડાણી, સુરેશ સુરતી, સુનિલકુમાર પિલ્લાઈ, નિકેશ પરમાર, ગૈંદરામ સાહુ, દેવવ્રત કુંભોજકાર, રાહુલ મહેતા, શૈલેષ ભાટી, રોનકસિંહ, હાર્દિક જોશી, હર્ષદ ચૌધરી, કિશનકુમાર નાઈ, માનવ જોશી રહ્યા હતા. સીઆરજી દ્વારા આયોજિત દસ કિલોમીટર રનિંગ ઇવેન્ટ ધોધમાર વરસતા વરસાદને કારણે સૌના માટે વધુ યાદગાર બની રહી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.